જો મિત્રો, બે મોટર ચાલુ કરી દીધી છે, બે ક્યારામાં એક એક. એક અહીંયા જાય છે. જો, બેમાં પાણી અત્યારે તો સારું આવે છે, જોઈ લો. એક અહીંયા ચાલુ કર્યું છે, બરોબર? ચાલુ કરી દીધી છે, હવે હવે જાય છે પાણી. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. જોઈ લો, હવે વરાપ દઈ દીધી છે ફૂલ અને પાવાનું પણ ચાલુ કરી દીધું છે. વરસાદ આવ્યો નથી, અઠવાડિયું છે, બધાએ પાવાનું ચાલુ કર્યું હતું. અમે ચાલુ આજ કરી દઈએ છીએ. બે મોટરોનું પાણી અમારે તો હુતરા છે, ક્યારા છે, એટલે જો એક આ દારની મોટર અહીં મૂકી છે, આ દાર અહીંથી એક અહીં મૂકી છે, એક એક ક્યારામાં એક મોટરનું, અને એક જામથી આવે છે. જોઈ લો તમે, બે દારની મોટરનું પાણી જાહે. હહરો જવા દેવાનો વિચાર છે. એક આમથી આવે, જોઈ લો. અહીંથી આજથી હજી ચાલુ કરીએ છીએ. આજ છે શનિવાર, ચૌદ સપ્ટેમ્બર, શનિવાર છે આજ. અને માંડવી તો ઓલરેડી સારી છે અત્યારે તો. આગળ તો તુવેરની આયરું જો દેખાય તમને, જો તુવેર વચમાં નીકળી ગઈ છે. આ સોયાબી છે, આ માંડવી છે ફોર ફોર વન, અને અમે પાવાની. અને અત્યારે વાગ્યા છે સવારના આઠ અને સાડા આઠે પાવર આવે છે, એટલે હું ચાલુ કરી કમ્પ્લેટ પાણી ચડાવીને પછી હું દુકાને જઈ લાઈનું બાઈનું કમ્પ્લીટ ફિટ કરી દીધું. મેં લેમ્પ લાઈનો ફિટ કરી દીધું, લેમ્પ કરી દીધો, ઢોર પાઈ લીધા, નીણ નાખી દીધી, કમ્પ્લીટ બધું કરી લીધું. અમારા બાપુજી પાણી વારશે. ખાલી ધ્યાન જ રાખવાનું, હોરું પાણી જવા દેવું. ક્યારામાં પારા છે એટલે પાણી ક્યાંય જાય એમ નથી, બધું વ્યવસ્થિત હાલશે. પાવર આવી જાય એટલે ચાલુ કરવાની છે. પછી મિત્રો મારા વિડીયોમાં જોડાઈ રહેજો, હું તમને બતાવીશ કેવી રીતે પાણી હાલે છે, કેવું હાલે છે. અને આ જો સીભડાના વેલા છે, આમાં કાયમ આટા મારીએ તો એ સીભડું જડે નહીં, કૂણું ન જડે, સીધું ગઈઠું થાય ને મોટું એ જ જડે છે. અને આ રગડી નાખ્યું છે, તમને તુવેર બતાવું. આ ગઈઠા સીભડા છે, આ લગભગ તોડવાના નહીં હોય, આ કૂણું. આ પછી મોટા થઈ જાય છે, નહીં થઈ ગયું ગઈઠું છે. એ લગભગ મને છે કડવું છે. આ તુવેર, આ એક કૂણું સીપડું ઓવર લઈ જવા છે. આ કેવા છે આ સીપડા.
વરાપ છે એટલે મિત્રો પીપળા ચડશે, જોઈ લો. નકરા નૈયા જ છે આમાં. પાવર આવે એટલે ચાલુ કરવાની છે સીપડાના વહેલા. ગાડીઓ જે કૂણા કૂણા તોડી લેવા છે. જો મિત્રો, એક કાકડીને ચાર સીપડા જડ્યા છે, બહુ આપણે કોઈતા નથી. જોઈ લો, હવે પાવા માંડીએ. ખુરશીમાં બેહવાનું છે. પાવર આવે એટલે ચાલુ કરવાની છે. લેમ્પ ફિટ કર્યો છે, પણ ચાલુ તો થઈ જ છો તો પણ પાછો બંધ થઈ ગયો. અને ગાયને ને ભેંસને બતાવી દઈએ. કાલે બકાલું પાઈ દીધું લાગે છે. રીંગણે બત્તી નથી, રીંગણીમાં ઈરું બહુ છે, મોટી મોટી હોય છે ઈરું. બકાલું પાઈ દીધું છે. ખરાબ થાય એટલે હવે શાકભાજી થાહે. આ શેઢો વટવી લેવો છે હાલ. મારો ખાતરનો ઢગલો જોઈ લો. ખાતર આ ખડ વઢાઈ જાય ને બધું થઈ જાય. સાડા આઠ વાગ્યા, પોણા નવ, નવ વાગ્યા સુધી રહેવું પડશે. ક્યાંક પાણી હાલે જોઈને. હવે આ થોડી ઘડીક વાર બેસી જાઉં, વેહામાં ખાઈ લઉં. જો મિત્રો, બે મોટર ચાલુ કરી દીધી છે, બે ક્યારામાં એક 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 અહીંયા જાય છે. જો બેમાં પાણી અત્યારે તો સારું આવે છે. જો એક અહીંયા ચાલુ કર્યું છે, બરોબર ચાલુ કરી દીધી છે. હવે જાય છે પાણી. આમ ન વયું જાય તો સારું. સોયાબીનમાં ધરાર વયું જાય છે. જોઈ લો, હા વયું જાય તો નહીં વાંધો. ડૂસો છે ને એટલે વયું જાય ધરાર, આડું ભાગે. બીજું કાંઈ નહીં. વાંધો નહીં આવે, પારો છે એટલે. એક અહીંયા અને એક અહીંયા ચાલુ કરી દીધું છે બે મોટર.
તો સોયાબીનમાં સારા છે તો નબળા નથી. અહીંયા જો ઓલા સરી ગયા હતા ખૂટિયા, ખૂટિયા સરી ગયા હતા. પાણી હાલશે એમ તો કાંઈ વાંધો નહીં, આઠ આઠ કલાક હાલે ને એટલે. તુવેર જો મિત્રો, તુવેર સારી થઈ ગઈ છે અને વાગી ગયા છે સાડા આઠ ઉપર થઈ ગયા છે, પોણા નવ. એટલે હવે હું જવા દઉં દુકાને.